નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ખજૂરધાણીનું વિતરણ કરાયું હોળી ધૂળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા અને દાતા શ્રી મનોજભાઈ સોની ગુજરાત પત્રકાર એકતા પરિષદ પ્રદેશ ઉપાધ્યક્ષ પાટણ અને ચાંસમા ખાતે જરૂરિયાતમંદ નાના બુલકાઓને ખજૂરધાણી હાયડાના પેકેટનું તથા રંગબેરંગી પિચકારીઓનું વિતરણ કરાયું હતું ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું ખૂબ જ મહત્વ રહેલું છે ત્યારે તહેવારની સાથે કંઈક મહત્ત્વનું રહેલું છે ત્યારે હોળી ધૂળેટી પર્વ પર ખજૂરદાણી અને હાયડા અને કલરથી હોળી રમવા પિચકારીનું મહત્ત્વ રહેલું છે ત્યારે હોળી ધૂળેટીના તહેવાર પર અમે લોકો પોતાના ઘરે મોટા પ્રમાણમાં ખજૂરદાણી તથા હાયડા લાવીને હોળી ધૂળેટીના પર્વ મનાવતા હોય છે ત્યારે જરૂરિયાતમંદ લોકોને વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા આવા બાળકોને દરેક તહેવારે કંઈકને કંઈક આપીને પોતાની સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી બનવાનો અવસર મળતો હોય છે ત્યારે આજ રોજ હોળી ધૂળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પ્રદેશ અધ્યક્ષ લાબુભાઈ કાટોડીયાના સૂચનાથી તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ પ્રકાશભાઈ નાદોડા અને પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો દ્વારા દાતાશ્રી મનોજભાઈ સોની ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા પાટણ શહેર હાસાપુર અને ચાસ્મા શહેર બસ સ્ટેશન પાસે ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોની મુલાકાત લઈને તેઓને પણ ખજૂરદાણી તેમજ હાયડા અને પિચકારીનું વિતરણ કરીને ધામધૂમપૂર્વક હોળી ધૂળેટીનો પર્વ મનાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અહેવાલ કમલેશ પટેલ પાટણ